બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણા દિયોદર હાઈવે રોડ ઉપર ખોડા પાસે શિહોરી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલ કાર સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા. નવા વર્ષની ઉજવણી માટે વિદેશી દારૂનો જથ્થો ભરીને પૂર ઝડપે જતી સ્વિફ્ટ કાર સાથે બે બુટલેગર ઝડપી પાડતી શિહોરી પોલીસ. મળતી માહિતી પ્રમાણે ભુજ રેન્જ આઈજી અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેની સૂચના મુજબ દારૂ, જુગાર અને નશીલા પદાર્થોની બદીઓ નેસ્તનાબૂદ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ દ્વારા 31ને લઈને સતત વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર બાજ નજર રાખવામાં આવી રહી છે અને રાત દિવસ સઘન પેટ્રોલિંગ કરી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકાના ખીમાણાથી દિયોદર હાઈવે રોડ ઉપર એક શંકાસ્પદ રીતે પસાર થઈ રહેલી સફેદ રંગની સ્વિફ્ટ કારને શિહોરી પોલીસે જતા જોઈ તેને ઊભી રાખવાનું કહેતા કાર ચાલક પૂર ઝડપે ગાડી ભગાવી હતી. ત્યારે શિહોરી પોલીસ સ્ટેશનના જાંબાજ પોલીસ કર્મચારી અર્જુનભાઈ ચૌધરી સાથે દશરથજી ઠાકોરે એમની ગાડી લઈને ફિલ્મી ઢબે પીછો કરતા કારને ખોડા રોડ ઉપર ઝડપી પાડી હતી અને તપાસ કરતા જુદી જુદી બ્રાન્ડનો વિદેશી દારૂનો જથ્થો મળ્યો હતો, જેની કિંમત 77,000 અને સ્વિફ્ટ કાર જેની કિંમત રૂપિયા 2 લાખ સાથે ગાડીમાં બેઠેલા બે શખ્સો દેવાજી ઠાકોર, નરેશ ઠાકોરને ઝડપી પાડી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન ગુનો નોંધી બંને બુટલેગરને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. પોલીસની બાજ નજરથી નહીં બચો. જો કે હાલમાં તો એક કાર અને વિદેશી દારૂનો જથ્થો મળી રૂપિયા 2,87,000 સાથે બે બુટલેગર ઝડપી પાડતા વિદેશી દારૂના શોખીનો માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને ઇકબાલગઢ સરપંચ રાજેશ કુમાર અગ્રવાલની સરાહનીય કામગીરી. ધારાસભ્યના હસ્તે આજે નવીન માર્ગનું લોકાર્પણ કરતા ઇકબાલગઢવાસીઓમાં ખુશીની લહેર. અમીરગઢના ઇકબાલગઢમાં મુખ્ય રસ્તો જે ઇકબાલગઢ રેલવે ફાટકથી ડેરીગામ જવાનો વર્ષો જૂનો રસ્તો છે, જે લગભગ 35 વર્ષથી આરસીસી પાકો બનાવવા ઇકબાલગઢ પ્રજા દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરેલી હતી, પરંતુ આજ સુધી કોઈપણ પ્રકારની આ રસ્તાનું નિવારીકરણ નહોતું આવ્યું. જેને લઈને ઇકબાલગઢ સરપંચ દ્વારા રસ્તા માટે સ્થાનિક ધારાસભ્ય પાસે ગ્રાન્ટની રજૂઆત કરતા ધારાસભ્ય કાંતિ ખરાડીએ 500 લાખની ગ્રાન્ટ આપતા ઇકબાલગઢ વાસીઓમાં ખુશી જોવા મળી હતી. ઇકબાલગઢ સરપંચ રાજેશ કુમાર દ્વારા સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી પાસે પોતાના ગામમાં વર્ષોથી આ પાકા રસ્તામાં આરસીસી રોડ બને તે રજૂઆત કરતા ધારાસભ્યએ પોતાની ગ્રાન્ટમાંથી 50 લાખ આ આરસીસી રોડ માટે ફાળવી આપ્યા બાદ ઇકબાલગઢ સરપંચ દ્વારા રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આજે સ્થાનિક ધારાસભ્ય સાથે સરપંચ અને ઇકબાલગઢ લોકો દ્વારા રોડનું લોકાર્પણ કરતા લોકોમાં ખુશી જોવા મળી હતી. નવા બનેલા માર્ગનું ધારાસભ્યના હસ્તે રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સરપંચ દ્વારા ગામના બીજા અનેક માર્ગો પણ નવીન બનાવ્યા છે અને હજુ પણ બીજા માર્ગોનું કામ ચાલી રહ્યું છે. અહેવાલ મુરારસિંહ ચૌહાણ, અમીરગઢ.
કાંકરેજ તાલુકાના મામલતદાર વીએમ પટેલનો વિદાય સમારંભ 31 ડિસેમ્બરના રોજ યોજાશે. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી મામલતદાર તરીકે નિષ્ઠા અને પૂરી ફરજ બજાવી ખૂબ લોકચાહના મેળવનાર કાંકરેજ તાલુકાના પ્રથમ મામલતદાર વીએમ પટેલ રહ્યા છે. જોકે તેઓ વર્ષ 2017માં આવેલા ભયાનક પૂર હોનારત વખતે રાત દિવસ જોયા વગર નિસ્વાર્થ ભાવે એમની સેવા બજાવી હતી. જોકે કાંકરેજ તાલુકાની પ્રજા કોઈપણ સંજોગોમાં ભૂલી શકે તેમ નથી અને ત્યારબાદ એમનું પ્રમોશનથી તેઓ મામલતદાર તરીકે વાવથરાદ ખાતે ફરજ બજાવી હતી. ત્યારે તેમને બદલી થતાં ફરીથી એમને કાંકરેજ તાલુકાની જનતાની કામગીરી કરવાનો લાભ મળ્યો હતો. ત્યારે હવે એમની વય નિવૃત્તિને કારણે તેઓનો વિદાય સમારંભ કાંકરેજ તાલુકાના રતનપુરા શી ખાતે આવેલા દુગાવાડા શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે યોજાશે અને તેઓની ફરજ દરમિયાન કરેલ લોકહિતની કામગીરી, ન્યાય અને તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આપવામાં આવેલી સૂચનાઓ અનુસાર દરેક પ્રકારના મુદ્દાઓને લઈને એમને ખંતપૂર્વક ફરજ બજાવી હતી. એવા નોન કરપ્ટેડ અધિકારીની છાપ ધરાવતા એક સાચા અધિકારી તરીકે ફરજ બજાવી વીએમ પટેલ મામલતદાર કાંકરેજને સો સો સલામ કરીએ પણ ઓછી પડે. જો કે આ કોઈ અધિકારીની માત્ર વાહવાહી નથી, પરંતુ સત્ય હકીકત છે, જે કાંકરેજ તાલુકાના એક કર્મનિષ્ઠ અને નિષ્ઠાવાન અધિકારી તરીકે ઓળખાય છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની ખાસ કરીને ઉપસ્થિતિ રહેશે, તેમજ જિલ્લા પુરવઠા અધિકારી કે કે ચૌધરી, ડીસા પ્રાંત અધિકારી ડોક્ટર કિશન દાન ગઢવી અને જિલ્લા વિકાસ અધિકારી એજે દવે ખાસ કરીને ઉપસ્થિત રહેશે. સાથે સાથે સમગ્ર કાંકરેજ તાલુકાના તમામ પક્ષના રાજકીય આગેવાનો અને સામાજિક અગ્રણીઓ સહિત કર્મચારીઓ પણ હાજરી આપશે અને આદરણીય એવા વીએમ પટેલ મામલતદાર કાંકરેજને એક આગવી શૈલીમાં વિદાય આપી એમના ફરજ સમય દરમિયાન કરેલ કામગીરીની પ્રશંસાનો ચિતાર રજૂ કરવામાં આવશે અને શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના આશીર્વાદ લઈ સૌ સાથે સ્વરૂચિ ભોજન પ્રસાદ ગ્રહણ કરશે. દાંતીવાડા પોલીસે પ્રોહિબિશન કેસમાં નાસતા ફરતા આરોપી રાજસ્થાનથી પકડી પાડ્યો. દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં બીએનએસ કલમ 72 મુજબના વોરંટ હેઠળ નાસતો ફરતો આરોપી રાજસ્થાન રાજ્યના પ્રતાપગઢ મુકામેથી દાંતીવાડા પોલીસે ઝડપી લીધો છે. સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે જે ગામિતના માર્ગદર્શન હેઠળ દાંતીવાડા પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર શ્રી કેડી બારોટ દ્વારા વિશેષ ટીમની રચના કરવામાં આવી હતી. દાંતા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિવિધ કલમો હેઠળ નોંધાયેલા ગુનામાં આરોપી ખેતારામ પુત્ર રાણારામ માપાજી મીણા નાસતો ફરતો હતો. પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ રઘુનાથભાઈને બાતમી તથા હ્યુમન ટેકનિકલ સોર્સના આધારે દાંતીવાડા પોલીસ ટીમે રાજસ્થાન જઈ આરોપીને ઝડપી દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર શૈલેષસિંહ વાઘેલા, દાંતીવાડા.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાના મંદિરે ખાતે દ્વિતીય તેજસ્વી પ્રતિભા સન્માન સમારોહ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતા મંદિર ખાતે શ્રી સમસ્ત ગૌનગરી શિહોરી ગ્રામ તરફથી આયોજિત 2025નો દ્વિતીય તેજસ્વી પ્રતિભા સન્માન સમારોહ સંજયભાઈ રાવલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રખર હિન્દુત્વ વક્તા સહદેવ હિન્દુસ્તાની ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે આવેલા વિદ્યાર્થીઓને શિલ્ડ, ટ્રોફી, પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને 22 જેટલા નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટ્ટેસરિયા, શિહોરી પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા બાહોશ પીઆઈ કિરીટસિંહ બિહોલા, એમએસ બ્રધર્સના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, મહામંત્રી અમરસિંહ સોલંકી, અરવિંદજી ગોહિલ, પ્રકાશભાઈ જોશી, વકીલ નાનુભા ડાભી, પૂર્વ મામલતદાર કાશીરામભાઈ જોશી, શિહોરી વેપારી મહામંડળના પ્રમુખ જયેશ ગોસ્વામી, વેપારી અગ્રણી શૈલેષભાઈ ઠક્કર, મહેશભાઈ દવે, યુવા અગ્રણી રણુભા મફતસિંહ ડાભી, કમલેશભાઈ પંડિત, ધરતી નર્સરીના વિષ્ણુભાઈ અને મહેશભાઈ જોશી, હરુભા ડાભી, મનુભા ડાભી, અમરસિંહ ડાભી, ગણપતલાલ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે વાલીઓ અને અઢારે આલમના રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નવનિયુક્ત કર્મચારીઓને વાદળી ગૌમાતાની પ્રતિમા, ગીતાનું પુસ્તક અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ જોશીએ કર્યું હતું.
આયોજન કરવામાં આવ્યું છે તે બદલ સૌથી તો પહેલાં ગામના તમામ નાગરિકો, આગેવાનો અને જે આયોજકો છે એમનો હું ખરેખર દિલથી આભાર માનું છું, કારણ કે આવો એક ભવ્ય કાર્યક્રમ છે જેનાથી ઘણા બધાને પ્રેરણા મળી શકે એવો આયોજનનું આજે એમણે ખૂબ સરસ આયોજન કર્યું છે. અને સાથે સાથે આ કાર્યક્રમની અંદર આપણને મોટિવેશન મળી શકે, પ્રેરણા મળી શકે બીજા જે વિદ્યાર્થીઓ છે જે ભવિષ્યની
નું અહીંયા એકમાત્ર એવું મંદિર છે અને વિશ્વની અંદર કદાચ કોઈ જગ્યાએ એવું જોવા મળે કે જીવંત ગૌ માતાએ સમાધિ લીધી હોય તો એ એકમાત્ર અહીંયા છે ને આપણે મા ભગવતી ગૌ માતાના સાનિધ્યમાં છીએ. તો પહેલા તો સૌ પ્રથમ બોલો ગૌ માત કી જય. વાહ, અદ્ભુત. કે સાહેબ, પ્રામાણિકતા જેમની ઓળખ હોય અને જેમની વાણીની અંદર વિનમ્રતા હોય. સંજયભાઈ રાવલ સાહેબ એક એવા વક્તા છે સાહેબ કે જે ખાલી વક્તા નથી પરંતુ એમના જીવનની અંદર જીવે છે એવા એક વિચારક છે. તો પહેલા સંજયભાઈ રાવલને જોરદાર તાળીઓના નાદથી વધાવી લો સાહેબ.
મસ્ત નાહવાનું, રોજ નાહવાનું જ. આજ શિવલિંગ છે, આજ મહાદેવ છે, એને મસ્ત રાખવાનું, મસ્ત માથું ઓળાવવાનું, દીકરીઓ સરસ તૈયાર થવાનું. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના. ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. અને ડાયોડાઇડ એનું તમને ખબર છે, બધું તત્વો છે કેમિસ્ટ્રી. 54% આયા, ચેક રિટર્ન. બોલો, સૌથી હોશિયાર હતો, બધું જ આવડતું હતું, તોય 54% કેમ આવ્યા? કેમ કે આજે સિહોરીમાં આ ગૌશાળામાં મારે સ્પીચ આપવા આવવાનું હતું એટલે 54 આયા.
આપણા પ્લાન કરતા પરમાત્માના પ્લાન મોટા હોય છે. કોઈ દાડો ધંધો કરો, પરીક્ષા આપો, મારી સાથે આવું કેમ થાય છે? ભગવાન કે જખ મારો, જે થાય સારા માટે. પણ આ પાવર કેવી રીતે ટકી રહે એની વાત તમને કહેવી છે. બહુ ભારે ભારે શાસ્ત્રોની ભારે ભારે વાતોથી જીવન નથી જીવાતું, પણ આજે દીકરા દીકરી તમને 5 વાતો કરીને જઉં છું, તમે જોજો તમારું જીવન ક્યાં પહોંચી જાય. ખુદીરામ બોઝ, ભગતસિંહ, ગાંધીજી, પટેલની જરૂર નથી. હવે આ દેશ માટે મોદી જેવા જીવવાવાળા લોકોની જરૂર છે કે જે પોતાના માટે કશું ના કરે પણ દેશ માટે 24 કલાક હાજર હોય. અને એ ભાવના ક્યાંથી? તમે જુઓ, ઇઝરાયલ આટલો નાનો દેશ છે. ઇઝરાયલ કેવડો દેશ છે? 57 દેશોની બજાવે છે. એક એક યોદ્ધો છે. એમ તમે અહીં બેઠેલા આજે દરેક દીકરા દીકરીઓ અને અહીં ગામજનો જે બેઠા છો, આ કંઈ ખાલી વિદ્યાર્થીઓ માટે નથી પણ સૌ માટે વાત છે. જો તમારે પ્રગતિ કરવી છે, પૈસા કમાવા છે, ધારો એ ઓટોમેટિક થાય એવું કરવું છે, તો હું તમને આજે 5 નિયમો આપીને જઉં છું, એ કરજો, તમારું જીવન બદલાઈ જશે. પહેલો નિયમ, જે કરો તે બેસ્ટ કરો. શું કરવાનું આજથી? જે કરીએ એ કેવું કરવાનું? સુંદર, બેસ્ટ. તમે જુઓ, મને હું જ્યારે ગાડીમાંથી ઉતર્યો તો મને નવાઈ લાગી, આટલા નાના ગામમાં આવો મંડપ. તમને કહું, આ માઇકવાળા ભાઈ માટે જોરદાર તાળી પાડો. આવું માઇક સિસ્ટમ નથી હોતું શહેરમાં.